ઉદય. તો આપ જુઓ, ખ્યાતિ હોસ્પિટલની તપાસ તેજ થઈ રહી છે. આગળ વાત કરીએ, જેમ એક બાદ એક દિવસ વીતે છે તેમ તેમ ખ્યાતિ હોસ્પિટલના નવા કાંડ સામે આવી રહ્યા છે અને આ વખતે સાણંદના નિગરાડ ગામનું સત્ય બહાર આવ્યું છે કે જ્યાં રહેતા એક વ્યક્તિએ ખ્યાતિમાં સારવાર લીધા બાદ પોતાના જીવથી હાથ ધોવાનો વારો આવ્યો. નિગરાડ ગામના ભીખાજી ડાભી કે જેઓએ ડાબા ખભામાં દુખાવો થયો હતો, જેના કારણે તેમને એક ખાનગી હોસ્પિટલ પાસે સલાહ લીધી હતી, પરંતુ આ હોસ્પિટલે પરિવારને ખ્યાતિ હોસ્પિટલનું સરનામું આપી દીધું. પરિવારને આશા હતી કે ખ્યાતિમાં સારવાર લઈને ભીખાજી ફરી એકદમ સાજા થઈ જશે, પરંતુ આ પરિવારને ખબર નહોતી કે ખ્યાતિમાં હોસ્પિટલના નામે કતલખાનું ચાલી રહ્યું છે. અહીં ખભાના દુખાવાની ફરિયાદ પર ભીખાજીને એન્જિયોપ્લાસ્ટિક કરી દેવાય, જે બાદ પરિવાર પાસે ફોર્મ પર સહી કરાવાય. પિતાની સ્થિતિ અંગે વાત કરતા કરતા ભીખાજીના પુત્રએ કહ્યું કે સારવાર બાદ પિતાનું હૃદય માત્ર 20% જ કામ કરતું હતું. સારવાર બાદ શરીર સ્વસ્થ થવાની જગ્યાએ ખરાબ થવા લાગ્યું અને જે બાદ થોડા સમયમાં જ ભીખાજીનું મોત થઈ ગયું. આમ હોસ્પિટલમાં ખભાની ફરિયાદ સાથે ગયેલા ભીખાજીને ખ્યાતિ હોસ્પિટલે મોત ભેટમાં આપી દીધું.
ખ્યાતિ હોસ્પિટલ કે જે મલ્ટી સ્પેશિયાલિટીની હોસ્પિટલ છે, પરંતુ અહીં દર્દી કોઈ પણ સમસ્યા લઈને જાય, મા કાર્ડ દર્દી પાસે હોય તો માત્ર માત્ર એની એન્જિયોપ્લાસ્ટી અથવા તો એન્જિયોગ્રાફી જ કરવામાં આવે છે. આ જ પ્રકારનો કિસ્સો સાણંદના નેત્રાળ ગામે પણ જોવા મળ્યો છે કે જ્યાંના એક વ્યક્તિ કે જેઓ ખ્યાતિ હોસ્પિટલની જે મોટો જે કૌભાંડ છે એનો ભોગ બની ચૂક્યા છે. એમની સાથે આપણે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, આપના કયા સંબંધીને ત્યાં સારવાર માટે લઈ જવામાં આવ્યા, શું કારણ હતું સારવારનું?
મારા ફાધરને લઈ જવામાં આવ્યા હતા. એમનો ડાબો હાથ દુખાતો હતો, એ માટે સારવારમાં લઈ જવામાં આવ્યા હતા. ખાનગી હોસ્પિટલમાં અમે લઈ ગયા હતા. ખાનગી હોસ્પિટલના ડૉક્ટરે અમને ખ્યાતિ હોસ્પિટલના રેફરન્સથી મોકલ્યા હતા. ત્યાં ડાબા હાથનું દુખાવાના કારણે મોકલ્યા હતા, પણ ત્યારે બપોરે 2 વાગ્યાની આજુબાજુ એમને એન્જિયોપ્લાસ્ટી કરી નાખી અને સાંજે એમની તબિયત બહુ ખરાબ હોવાથી અમને લોકોને બોલાયા અને પછી સહીઓ કરાવી હતી. અમને કોઈ જાણ કરી નથી કે એન્જિયોપ્લાસ્ટી થઈ ચૂકી છે અને કેમ કરાઈ, એ સાંજે જ બધું ખબર પડી અમને.
એન્જિયોગ્રાફી એમની કરાવવાની છે એવી કોઈ પરમિશન તમારી પાસેથી લેવામાં આવી ખરી?
ના, એની સહીઓ અમને રાત્રે 7, 7, 7:30 વાગે અમને બોલાયા ત્યારે અમને સહીઓ લીધી હતી કે એમની તબિયત ખરાબ છે, તમારે સહીઓ કરવી પડશે.
એન્જિયોપ્લાસ્ટી કરાવી ખરી?
હા, કરાવી.
એન્જિયોપ્લાસ્ટી કરાવવા પહેલાં સિગ્નેચર લેવામાં આવે કે કરાવી લીધા પછી સિગ્નેચર કરવામાં આવે?
કરાયા પછી 7:30 વાગે અમને સિગ્નેચર લેવામાં આવ્યા હતા સાંજે.
બિલકુલ. આ આખો જે સારવાર કરવામાં આવી એની આડઅસર શું થઈ તમારા પિતાને?
મારા ફાધરને આડઅસર એમનું પાછળનું શરીર આખું બ્લેક થઈ ગયું હતું. એમને શ્વાસ લેવામાં બહુ તકલીફ પડતી હતી, શ્વાસ બહુ ફૂલતો હતો એમનો. અને બીજા હોસ્પિટલમાં બતાવ્યું તો એમના હાર્ટ પમ્પિંગ 20% જ બતાવતું હતું. ખાનગી હોસ્પિટલમાં 20% પમ્પિંગ બતાવતું હતું.
એટલે ખ્યાતિ હોસ્પિટલમાં સારવાર લીધા પછી આપણે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવું પડ્યું. લગભગ આનો ખર્ચો કેટલો થયો?
2થી 3 લાખ રૂપિયા ખર્ચો આવ્યો છે ખાનગી હોસ્પિટલમાં.
અંતે તમારા જે પિતા છે એમની તબિયત કેવી છે હવે?
બસ એ એક્સપાયર થઈ ગયા છે. પપ્પા હવે નથી એમ.
બિલકુલ, એક તો જે સ્થિતિ છે, આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં પણ એક તરફ ખર્ચો કરવો પડે અને જ્યારે આશા અપેક્ષા એવી હોય કે હવે તો મારું સ્વજન બચે, પરંતુ ખ્યાતિ હોસ્પિટલ એવી સારવાર આપતી હતી કે જેના કારણે જે પરિજન છે તેમનો જીવ પણ જતો રહ્યો અને સાથે જ સાથે જે ખર્ચો છે એ તો છે જ, મા કાર્ડમાંથી પણ જે પૈસા છે એ કાપવામાં આવ્યા અને સારવાર એ પણ પૂરતી ન આપવામાં આવી. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના.